હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર મળે તેવા સ્વીટ કોર્ન. તો રેસ્ટોરન્ટમાં અને મળે એવા આપણે ઘરે બનાવીશું. તો અહીંયા મેં મોલમાંથી સ્વીટ કોર્ન લીધા છે. અહીંયા સ્વીટ કોર્ન આપણે ઘરે પણ બનાવી શકાય છે, પણ અહીંયા મેં રેડીમેડ લીધા છે. તો આ સ્વીટ કોર્ન છે તે પોલિથીનની થેલીમાં એકદમ ટાઈટ, એર ટાઈટ હોય છે અને બાફેલા હોય છે અને એકદમ સરસ હોય છે. તો આ તમે ઘરે પણ પાંચ મિનિટમાં તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે બટર, હવે અહીંયા વઘાર માટે આપણે બટર એડ કરીશું. તો બટરમાં આપણે આ રીતે વઘાર મૂકીશું અને બટર પીગળી જાય એટલે આપણે સ્વીટ કોર્ન નાખીશું. તો આ કોર્ન, સ્વીટ કોર્ન છે તે એકદમ ઇઝીલી જેને ન આવડતા હોય તેને પણ આવડી જાય છે. ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે. હવે તમે જોઈ શકો છો, આપણે સ્વીટ કોર્ન એડ કરી દીધા છે. હવે આમાં થોડુંક એવું પાણી હોય છે, તો પાણી છે તેને આપણે બે ત્રણ મિનિટ જેવું આ રીતે સાતળી લઈશું એટલે પાણી છે તે દૂર થઈ જશે અને કોર્ન છે તે એકદમ સરસ એવા ટેસ્ટી બની જશે. તો અહીંયા એક મસાલો સાથે આવ્યો છે તે મેં એડ કર્યો છે અને એક અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, કેમ કે મસાલામાં પણ નમક હોય છે, એટલે એક ચોથા સ્પૂન જેટલું આપણે નમક એડ કર્યું છે. આ સ્વીટ કોર્ન છે તે બાળકોને ખૂબ જ ભાવતા હોય છે. તમે ગામમાંથી જે મકાઈ આવે છે તેને લઈ અને દાણા કાઢી અને બાફીને આ રીતે સ્વીટ કોર્ન બનાવી શકો છો, તો પણ ખૂબ સરસ એવા તાજા અને ફ્રેશ સ્વીટ કોર્ન બને છે. તો અહીંયા આપણે ફક્ત પાંચ મિનિટમાં ફટાફટ, જ્યારે તમારે કોઈ લંચ બોક્સમાં ઉતાવળ હોય, ટિફિનમાં છ દેવાનું હોય અને ઉતાવળ હોય, તો તમે આ ફક્ત પાંચ મિનિટમાં જ બનાવી શકો છો અને આમાં બહુ વાર લાગતી નથી. તો આવા સ્વીટ કોર્ન તમે ઘરે બનાવી શકો છો અને આમાં તમે બધા મસાલા પણ એડ કરી શકો છો. અહીંયા મેં લાલ મરચું પાવડર એડ કર્યું નથી, કેમ કે બાળકો ખાવાના છે એટલે બધી વસ્તુ મેં કીપ્સ કરી છે. તમે આમાં કાંદા, ટમેટાં, લીલા મરચાં અને બધું એડ કરી અને તમે આ ખાઈ શકો છો, પણ મેં અહીંયા બધું કીપ્સ કર્યું છે. તમે દાડમના દાણા પણ એડ કરી શકો છો. તો આ રીતે પ્લેન મેં અહીંયા સ્વીટકોર્ન બનાવ્યા છે, તો ખૂબ સરસ એવા ટેસ્ટી બને છે. તો હવે સ્વીટકોર્ન આપણા થોડાક ચડી ગયા છે, તો હવે થોડાક એક મિનિટ જેવું કુકરનું ઢાંકણ બંધ કરીશું એટલે સારા એવા બફાઈ જશે. અને આ રીતે આપણે ચમચીની મદદથી હલાવી અને હવે એક પ્લેટમાં કાઢી લેશું.
તો તમે જોઈ શકો છો, આપણા સ્વીટ કોર્ન બની અને રેડી થઈ ગયા છે. તો અહીંયા મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. અહીંયા સ્વીટ કોર્ન એક જણા સર્વ કરી શકે એટલે આપણે પેકેટમાં આવેલા છે. તો હવે અહીંયા કોઈ પણ જાતના આપણે ધાણા કે કોઈ પણ એડ કરતા નથી. તો અહીંયા સ્વીટ કોર્ન બની અને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બાજુમાં આપેલી ઘંટી છે તે દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.